ચાલો મિત્રો, વાછડા દાદા એ આપણે જઈશું દર્શન કરવા.
હજી ઓલો અંદર છે.
ઓલા અંદર પૂરી દેશું ઓલો હમણાં. અમાર ચપ્પલ લેવાના ઉપર.
આ તો વાળી દીધો.
વાઈ દે હાલો.
વળી પૈસા ચપ્પલ લેવા જઈએ.
કઈ પાછા ચંપલ લેવા ગયા. હાલો આપણે ગાડીમાં બે હાલો.
ઓલું થેલી બાકી લીધું પૈસા.
હા,
હા, ન્યુ એડેડ.
તો આપણે નવા નવા સેન્ડલ ચંપલ આજે મુહૂર્ત કર્યું છે. હો, જો કેવા લાગે.
અરે ગાડી કરી દીધી સ્ટાર્ટ. હાલો
હા, તમે નવરા થઈ ગયા.
બે વાળો ડ્રાઈવર બે ગયા.
હા,
હજી ના વસાણો.
બે ગયા. અત્યારે તો બે ગયા પણ
અમે નીકળી ગયા પાછા. હવે ક્યાં ધુમાજી આપણે?
ચાલ આપણે ડાયરેક્ટ વાસણા દાદા ગયા.
રસ્તો યું એક રસ્તો એવો ગજબ હે.
જો મિત્રો રસ્તો કેવો મસ્તનો છે.
મસ્તનો હે, એક નંબર ફર્સ્ટ ક્લાસ.
હે સિંગલ પટ્ટી.
અમને તમને સારો રસ્તો દેખાડી.
પાણી ભર્યું જ નહીં.
જો મિત્રો ભણવા જાય,
અમે નથી જઈએ પણ છોકરા તો જાય.
છોકરા જાય છે. બાકી બોડી કામ નાખ્યું જો ને
આપણે જઈએ.
યુટ્યુબ ન જોતા ભણજો એમ કે.
હા,
પાતા ભલા આવતા છે બોડી.
એકાદ જણા આગળ જઈને ઊભું રહે.
કોકનો ટાંકો ચીબી ગયો આયા.
ખારો ટાંકો એક સીબી ગયો.
તો ફાઇનલી હવે વાસણા દાદા વાળા રસ્તા અમે ચડી ગયા રણમાં. આથી અંદર જવાનું. મિની પવન ચક્કી છે.
મિની.
મિની ચકી છે, પાવર કાઢે.
તો ફાઇનલી મિત્રો રણમાં એન્ટ્રી લઈ લીધી છે.
રણમાં એન્ટ્રી લઈ લીધી.
આ પણ હું બોલી મને. તો ચાલો હવે રણમાં જઈને મળીએ આગળ.
મારી મારી નાખશે.
હમ
આ રસ્તો
બોલો કઈ
ગમે આ બાજુ આ બાજુ બેમાં ગમે રસ્તો ન મૂકતો છે. અને આ રસ્તે
તમને સારો રસ્તો આવે ને ત્યારે ઊભી રાખે ગાડી.
હમ
જો મિત્રો અમે રણમાં એન્ટ્રી લઈ લીધી છે. હવે આ આવી ગયું વચમાં રસ્તો છે ને બધી બાજુ પાણી
હા, ધીમો હોય અવાજ તમારો.
કે તું ઉતારે પણ હું ઉતારીશ.
છે.
જય માતાજી મિત્રો, આપણે હવે પહોંચી ગયા છીએ રણમાં.
બધા વીડિયો શૂટ કરે છે હવની રીતે. હવ હું મારા મોબાઈલમાં કરું છું, એના મોબાઈલમાં કરે છે. અમારા બા છે, એમને પણ લઈ આવ્યા અહીં આપણે.
એક આંકો વિડીયો ઉતારો ને એક આ મેડમ ઉતારે.
બધા નહોતા હમાતા, પણ હતા એટલે બકરાની ઘોડે ગાડીમાં બધાને ભરી દીધા.
માન માન નહીં
અને હવે આપણે ફોટા પાડવાના છે. ને રણમાં કોઈ પણ
મારા
અમારા લલિતાબેન ફોટા પાડે છે, ફોટા. આ દીકરીએ પીને ભીડાવી.
આવી ગયો.
આપણે જો બધું ખાવાનું લાવ્યા છીએ, થોડુંક નાસ્તો કરી લઈએ.
નહીં ભાઈ, તો તમે તો ઓલ પવા ગયા ને
નાસ્તો કરવા બેસી ગયા મિત્રો.
અને આપણે છે આ બધું મિક્સમાં ખોખાના બીન છે, કાળા
જો મિત્રો, નાસ્તો કરવા બેસી
હું એ બેજો, હું બેજો.
તલ છે, અને આપણા ફેવરેટ, આ ફેવરેટ આપણા ખાખરા છે,
નાસ્તો કરી લે.
મસાલો.
મસાલા.
એ નાસ્તામાં
આ આઈડિયા નો આ તો ખાય છે. એક જ છોકરો ભાવતા
આપણી આ તીખી વેફર ને આ મોરી વેફર
પપ્પા કઈ ગયા?
નહીં જવે છે.
અને આપણા સિંગ ભજીયા છે.
તો જાઓ મિત્રો, જોઈ શકો છો કે આ છે ટીકી.
જો મિત્રો, નાસ્તો કરવા બેસી ગયા
તમે તો ખાધી નહીં હોય.
લાવ તો ચખાડ તો
મિત્રો, આપણે તમે જોઈ શકો છો આપણી સિંગ છે, આ મોરી છે અને આ છે તીખી.
જો નાસ્તો કરી લઈ.
બાપ.
મિત્ર, આ શું કે આને શું કહેવાય મિત્ર? કોમેન્ટ કરજો, મને તો આવડતું નહીં આનું નામ. આ શું કહેવાય?
ક્રીમ રોલ
હા, એટલે ભાઈ જે હોય પણ મને આવડતું નથી નામ. એટલે આપણે આ લાવ્યા આ બધા ખાવ ખાવ કરતા હોય એટલે.
ટેસ્ટ કરી.
હો હાલ્યો,
આ કીકી ખાવ.
ચાલો.
આ છે ચોરાફરી. આમ ફેંકી દો પપ્પા, બે જેટલું ખાવ એટલું ખાવ, બાકી ઢગલા પેક કરી પા ઘરે.
આ કીકી જો.
કેટલી તીખી લંબા આવે.